આમ તો ગઈકાલે દશેરા હતી, દશેરાના આપણે રાવણનું દહન કરતા હોઈએ છીએ, પરંતુ ગઈકાલે ભુજમાં વરસાદ ચાલુ હતો એટલે ગઈકાલે જે રાવણનું દહન કરવાનું હતું એ ન થઈ શક્યું. આજે કોંગ્રેસ પક્ષ અને તેની મહિલા પાંખ દ્વારા રાવણનું દહન કરવામાં આવ્યું છે અને રાવણનું દહન જે દસ માથા છે, જેમાં એક અમે અભિમાની રાવણનું દહન કર્યું છે, અહંકારી રાવણનું દહન કર્યું છે, તાનાશાહી રાવણનું દહન કર્યું છે, હિટલરશાહી રાવણનું દહન કર્યું છે, જીએસટી રાવણનું દહન કર્યું છે, મોંઘવારી રાવણનું દહન કર્યું છે અને ખાસ કરીને બેરોજગારનું પણ દહન કર્યું છે અને વોટ ચોરી જે લોકો રાવણનું કામ કરી રહ્યા છે એવા લોકોનું પણ અમે આજે દહન કર્યું છે. આપણે રાવણ દહન એટલો એટલા માટે કહીએ છીએ કે અધર્મની સામે ધર્મની જીત થતી હોય છે, અસત્યની સામે સત્યની જીત થતી હોય છે અને આપણે બુરાઈઓને હટાવવા માટે પણ રાવણનું દહન કરતા હોઈએ છીએ. પણ અત્યારે આપણા ભારત દેશમાં કંઈક રાવણો ખુલ્લા ફરે છે, જેમાં ધોરે દિવસે દીકરીઓ લૂંટાય છે એવા રાવણો પણ છે, લૂંટ અને ચોરીઓ થાય છે એવા રાવણ રાવણ પણ છે અને વહીવટી તંત્ર બેફામ બની અને લૂંટ કરી રહ્યા છે એવા રાવણો પણ છે. રાજકીય સત્તાપક્ષ ઉપર બેઠેલામાં પણ ઘણા એવા રાવણો છે કે લોકોનું શોષણ કરે છે, લોકોને પરેશાન કરે છે અને લોકોને દબાવવાના પ્રયાસો કરે છે. અત્યારે ખેડૂતોના માટે ત્રાસ ગુજારવામાં આવી રહ્યા છે એવા રાવણો પણ છે. યુવાનો કે શિક્ષિત લોકો માટે બેરોજગાર દિવસા દિવસ વધતા જાય છે. આ પરિસ્થિતિ પણ આપણે ગુજરાતની છે. ત્યારે આજે અમારે જે અમે દહન કર્યું છે દસ માથાનું, એ દસ માથા એટલે કે આવા તમામ જે દૂષણો છે એ દૂષણો થાય, દૂષણોનો નાશ કરવો જોઈએ અને અધર્મ સામે ધર્મની જીત થાય, અસત્યની સામે સત્યની જીત થાય અને આ સંદેશો આખા આપણા ગુજરાતભરમાં જાય એના માટે અમે આજે દસ માથા એવા છે જે અનિષ્ટ તત્વો છે એનો અમે આજ નાશ કર્યો છે. અને ખાસ કરીને જેનો અભિમાન છે, જેમની પાસે અહંકાર છે, જેમને વર્તન વાણી તાનાશાહી જેવું છે, એવા લોકોનો અમે આજ નાશ કર્યો છે. અને આજે અમે આ એમનું પૂતળું બાળ્યું છે. અને સમગ્ર ગુજરાત અને કચ્છવાસીઓને આપણે દશેરાના જે અહીંયા કંઈ ખૂબ અમે આપણે ગયા એને અમે શુભેચ્છાઓ પાઠવી છે. અને આજે રાવણને આપણે ઠેર ઠેર બાળીએ છીએ, પરંતુ અત્યારે ઘણા રાવણો ખુલ્લેઆમ ફરી રહ્યા છે. ખરેખર તો એનો નાશ થવો જોઈએ. તો આ અમારો મુખ્ય એક હેતુને ઉદ્દેશ હતો. એવા રાવણોને પણ અત્યારે મારવાની જરૂરિયાત છે કે જે રીતે રાવણ અન્યાય કરતો હતો, જે રીતે રાવણ ત્રાસ ગુજારતો હતો, જે રીતે રાવણ ગરીબોને રંજાડતો હતો, જે રો જે લોકોનું વલણ હિટલરશાહી હતું, એવા લોકોને આપણે બાળવાની વાત હતી. એના ભાગરૂપે અમે આજે બાળ્યા છે. અને વોટ ચોરીની વાત કરી તો આપણો લોકતંત્રનો મજબૂત પાયો છે મત. તો અમારો ખાસ કરીને આજે એક મંત્ર એ છે કે મારો મત મારો અધિકાર. આપણો લોકતંત્ર તો જ જીવત રહેશે કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જે આપણને બંધારણ આપ્યું છે, જેમણે દરેક એક ઝૂંપડામાં રહેનાર વ્યક્તિનો મત હોય કે ઉદ્યોગપતિનો મત હોય, જેમાં ખાસ કરીને ગૌતમ અદાણી હોય કે અંબાણી હોય, એને પણ એક મત આપવાનો અધિકાર છે. ઝૂંપડામાં રહેવાવાળા વ્યક્તિને પણ એક મતનો અધિકાર છે. ક્યાંક એનું હનન થઈ રહ્યું છે, તો આ હનન સામે પણ અમારે વાંધોને વિરોધ છે. તો આવા લોકો જે વોટ ચોરીની વાત આવી તો એટલા માટે આવી કે આપણે લોકતંત્ર બચાવવું છે તો વોટ ચોરી અટકાવવી પણ પડશે. અને આજે અમારી આ બહેનો આક્રોશભેર જે રીતે એને પૂતળાનું દહન કર્યું છે કે સૌથી વધારે બહેનો દુઃખી છે, દીકરીઓ ખુલ્લેઆમ અત્યારે દીકરીઓ ઉપર બળાત્કાર થઈ રહ્યા છે, લૂંટ, ખૂન, મર્ડર અત્યારે આપણે વિસ્તારમાં થઈ રહ્યા છે. તો આવા રાવણોને હણવાની ખૂબ જરૂરિયાત છે. અને ભગવાને પણ કીધું છે કે અધર્મી હોય એમને મારવામાં કોઈ પાપ નથી. અને જેના ભાગરૂપે અમે આજે રાવણનું દહન કર્યું છે.